વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિર પાસે આજરોજ સવારે 3 વાગે બે મકાનો ધરાશાયી થવાની ઘટના બનવા પામી હતી, જેમાં ફરજ પરની મહિલા પોલીસકર્મી સહિત નવ લોકો કાટમાળ નીચે દબાયા હતા. આઠ લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા, ત્યારે 43 વર્ષીય એક મહિલાનું આ ઘટનામાં મોત નીપજ્યું હતું. તો માહિતી મળતાની સાથે જ અનેક પોલીસ સ્ટેશનના પોલીસ દળ આવી પહોંચ્યા હતા અને એનડીઆરએફને પણ બોલાવવામાં આવી હતી. તો 6 કલાક સુધી બચાવ કામગીરી ચાલી હતી. તો જ્યાં અકસ્માત થયો હતો તે સોરીની પહોળાઈ માત્ર 8 ફૂટ છે, ત્યારે આવી સ્થિતિમાં સમગ્ર બચાવ કાર્ય જાતે જ કરવામાં આવ્યું હતું. તો એનડીઆરએફે હાથ વડે કાટમાળ આવ્યો હતો, જેના કારણે બચાવમાં સમય લાગ્યો હતો. તો બંને ઘર મંદિરના કોરિડોરથી માત્ર 10 મીટરના અંતર છે. ત્યારે આ ઘટના મામલે પીએમ મોદીએ કમિશનર કૌશલ રાજ શર્મા સાથે ફોન પર વાત કરી હતી અને તેમણે વર્તમાન પરિસ્થિતિ વિશે માહિતી પણ લીધી હતી. તો કમિશનરે તેમને જણાવ્યું હતું કે મૃતક મહિલા અને ઈજાગ્રસ્તોને વળતર આપવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.